ભારતના પ્રથમ મહિલા શિક્ષિકા, મરાઠી કવિતાના અગ્રદૂત અને દીન દુખિયાના બેલી સાવિત્રીબાઈ ફૂલેને આજે આપણે વંદન કરીએ. ભારતના મહારાષ્ટ્ર પ્રાંતમાં સતારા પંથકના નાયગાંવ ગામે પિતા ખંડોજી નેવેસે પાટીલ અને માતા લક્ષ્મીબાઈના ઘેર ઈસવીસન 1831ના જાન્યુઆરી મહિનાની ત્રીજી તારીખે સાવિત્રીબાઈનો જન્મ થયેલ. એ સમયના રીતિ રિવાજ મુજબ કેવળ 9 વર્ષની બાળ વયે જ તેમના વિવાહ જ્યોતિરાવ ફૂલે સાથે થયેલ. જ્યોતિરાવ ફૂલેની ઉંમર પણ 13 વર્ષની હતી અને તેઓ ત્રીજા ધોરણમાં અભ્યાસ કરતા હતા. સાવિત્રીબાઈ તો અભણ હતા, પણ ભણતરની તાલાવેલી જાગતા પોતાના પતિ જ્યોતિરાવ ફૂલે પાસે અભ્યાસ કરીને પ્રાથમિક શિક્ષણ મેળવ્યું. ત્યારબાદ 17 વર્ષની યુવાન વયે પતિ જ્યોતિરાવ ફૂલેની સાથે મળીને 1848માં પૂના નગરમાં યુવતીઓ માટે નિશાળ શરૂ કરી, જેને ભારતની પ્રથમ યુવતીઓની સ્કૂલ માનવામાં આવે છે. પતિ જ્યોતિરાવ ફૂલે બુદ્ધિશાળી, સમાજસેવી, લેખક, વિચારક અને દાર્શનિક, તેથી તેમના સાથે મળીને બીજી પણ યુવતીઓની શાળાઓ શરૂ કરી. જ્યારે એ કાળમાં દીકરીઓના શિક્ષણ ઉપર મનાઈ હતી, ત્યારે સમાજનો સામનો કરીને સાવિત્રીબાઈએ મહા મહેનતે કેવળ 9 નાની નાની દીકરીઓને શાળામાં ભણાવવાનું શરૂ કર્યું. સાથે સાથે સામાજિક કુરિવાજો જેવા કે વિધવા સ્ત્રીઓની અવદશા જોઈ એમના દિલમાં અપાર કરુણા જાગી. સમાજનો વિરોધ સહન કરી વિધવાઓ માટે સંસ્થા નિર્માણ કરી વિધવા વિવાહને પ્રોત્સાહન આપ્યું. સમાજમાં છૂઆછૂતના કારણે દલિતો અને ગરીબ વર્ગને કૂવામાંથી પાણી ભરવા દેવામાં આવતું નહીં, તેથી દલિતો અને ગરીબો માટે નવા કૂવા બનાવ્યા. એનો પણ સમાજે ખૂબ જ વિરોધ કર્યો, પણ સમાજના વિરોધની પરવા કર્યા વિના સંઘર્ષ કરીને સમાજ સુધારણાના સેવા કાર્યો ચાલુ રાખ્યા. સાવિત્રીબાઈ ફૂલે જ્યારે નિશાળમાં દીકરીઓને ભણાવવા જતા તો લોકોના જબરદસ્ત વિરોધનો સામનો કરવો પડતો. લોકો ગાળો બોલતા, અપમાન કરતા, પથ્થરો મારતા, રસ્તામાં શરીર પર કીચડ ઉડાડતા.
છાણ ફેંકતા. શાળાએ પહોંચતા તો તેમના કપડાં ગંદા થઈ જતા, એટલે હંમેશા તેઓ પોતાની સાથે એક બીજી જોડી કપડાં રાખતા. શાળાએ પહોંચી તેઓ કપડાં બદલી શાંત ચિત્તે પોતાનું દીકરીઓને ભણાવવાનું કામ કરતા. એક કાશીબાઈ નામની વિધવા ગર્ભવતી મહિલાને તેમના ઘેર આશરો આપી સાર સંભાળ કરી બાળકનો જન્મ થયો. એ બાળકને દત્તક લઈને યશવંત નામ રાખ્યું અને ભણાવી ગણાવી મોટા ડૉક્ટર બનાવ્યા. સાવિત્રીબાઈએ ભારતીય નારીને શૂન્યથી શિખર પર પહોંચવાનો રાજમાર્ગ દેખાડ્યો અને શિક્ષા અને સામાજિક પરિવેશ પર પોતાના વિચારો રજૂ કર્યા અને કહ્યું, સુશિક્ષિત માતાઓ જ સુશિક્ષિત સમાજનું નિર્માણ કરશે અને ભારતનું ભવિષ્ય નિર્માણ થશે. સાવિત્રીબાઈ પોતાની એક કવિતામાં લખે છે, સુનહરે દિન કા ઉદય હુઆ, आओ પ્યારે બચ્ચો આજ, હર્ષ ઉલ્લાસ સે તુમ્હારા સ્વાગત કરતી હું આજ. કરે નિત પઢાઈ જ્ઞાન પાને કે લીએ, વિદ્યા કો સમજકર સર્વોચ્ચ લીજીએ લાભ વિદ્યા કા. મન કે એકાગ્ર કરતે હુએ, વિદ્યા હી ધન હૈ, સભી ધન દૌલત સે સર્વશ્રેષ્ઠ. अच्छा जिसके पास है ज्ञान का भंडार है, वह જ્ઞાની જનતા કી નજરો में સચ્ચા. સાવિત્રીબાઈ ફૂલે કહેતા કે કોઈ પણ સમાજ અથવા દેશની પ્રગતિ ત્યાં સુધી સંભવ નથી જ્યાં સુધી કે જ્યાં મહિલાઓ શિક્ષિત ના હોય. શિક્ષણ મહિલાઓની મુક્તિની ચાવી છે. દીકરીને વિવાહ પહેલા ભણાવો, કારણ કે એ સારું નરસું પારખી શકે. સ્વાભિમાનથી જીવવા માટે શિક્ષિત બનો. પાઠશાળા જ મનુષ્યનું સાચું ઘરેણું છે. એક સશક્ત અને શિક્ષિત નારી સભ્ય સમાજનું નિર્માણ કરી શકશે. સમાજ સેવા કરતા કરતા પૂનામાં પ્લેગના રોગીઓની સેવા કરતા કરતા ઈસવીસન 1890માં 28મી નવેમ્બરે સમાજ સેવા અને સ્ત્રીઓના શિક્ષણના દ્વાર ખોલી નાખનાર કવયિત્રી મહાન આત્મા સાવિત્રીબાઈ ફૂલે નશ્વર દેહનો ત્યાગ કર્યો. કાવ્ય ફૂલે અને 52 કસી સુબોધ રત્નાકરના રચયિતા ભારતના મહાન સન્નારી સાવિત્રીબાઈ ફૂલેને આજે આપણે ભાવથી વંદન કરીએ.